મારે આઠું હજી આવ્યો નહીં કંકોડા વેણવાનું કઈ ને હવે શું કરવું? ચારે આવે છે ખબર? કંકોડા અહીંયા વેણી આલવા હે કિલો બે કિલો આવે એટલે એટલે ઘણા હું તો વેણું હોય છે ને હોય તો વળી ના કંકોડા હોય તો આયા નહીં.
વિશાલ, વિશાલ, ત્રીજે ભાઈ તાર માહને હેરાન ના કરતો હો.
હા હા.
અરે ભાઈ, તને મારવો પડશે, તને માર હેરાન કરે તો.
લે મારો આઠું આવ્યો. એ આઢું, એ નહીં રે ભૂલાય, આઢું નહીં રે ભૂલાય, તારા મારા સંભાવના.
આડો રે ભૂલાય, આડો નહીં રે ભૂલાય, તારા મારા સંભાળ આડો.
ઓ મહા, આમાં તો બોલાવો.
આડો.
એ ભણા આઈ આઈ.
એટલે આ શાંતિ રાખી તું.
બોલો હેડો કંકોડા વેણો આપણે.
દાડા લે, આમાં તો કોઈ આલો આંડો કોકડું
હે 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 મહા.
લે યાર પેલું પડી લઈ લો.
બીજું લકડા બીજું. એવું
લે ભણ્યા, તું તો સુધર્યો જ ના, એવો ને એવો રહ્યો હી.
હા, હડ હડ મહા.
એટલે પણ મોન તો હાલીને બોલ યાર.
તો મોન આવવાનું
ઓવે
મહા, તમે ગોમમાં આયા તો પોણી તો બા.
હવે યાર આ તો મત પાણી પીવું તારે
ના, તમે કીધું મોન આલી આલીને બોલ્યા તાર માહો હોય
હા
આપણે જો.
કાકા, મહા તો કહું.
એટલે ઓને ને પેલા બગીચામાં મેલું હો ચોકિયાત બરોબર નો મારતો. એ તારે પાણી પીવું ને ભણા, પેલો હમો બગીચો દેખાય ને એ પાણી પીવા જતો રે.
હા હા હા
તને કોઈ બોલે ને તો માર નામ લેજે અને એ ફૂલ ને બૂલ બધું ઉજવીએ.
હા
તોડતો ના, હડપલા ના કરતો.
તોડું તોડતો ના ખાલી હો જા.
હા હા.
કાઢું હોય આવે આપણે બેહો એટલે ગળા એ આવે એટલે ગળા. હવે તમારે શું ચાલે આમ?
અમારા શું સારા બસ આ પેલા ના હગું ગોતું મળી ગયું તો વળી સારું તો પહેણાઈ દેવો.
એટલે એને હગું ગોતો કે યાર ચોક પરણાવો તો અમે લાડવા વાડવા તો ખાવા મળે કે ના?
તમે મહો તો તમે બતાવો ઈ કોઈ હોય તો હારી કન્યા.
એટલે પણ યાર એના જેવી મળવી તો જુએ કે યાર.
તમે એના જેવી એટલે અમારા ભાઈ અમારા વિશાલમાં શું ખોમી હે?
ખોમી તો યાર કોઈ નહીં, છોકરો સીધો હે, પણ યાર એના જેવી મળવી તો જુએ કે.
તો પછી એના જેવો તો તમને કોઈ બીજો મળે નહીં.
હવે હવે એ તો વાત રાઈટ, આપણે હોગી રહીએ છોકરી યાર. માં હાય શું કરી
હા, એ રહ્યા આ બંધ કહેતા પણ મીધું હાલ નહીં આપો, અમે મૂન વિશાલ બે જઈને આવો.
એવું લાવો ના તારે યાર, લાવવા તા કે ઘેર યાર.
તો ભાઈ ઘરે ભાઈ ઢોર ને બોર બધું કોણ હાચવા
એ તો જતું રહેવું હતું યાર પછી. પણ આજ જો હું તમને કહી દઉં, તમારે રોટલા ખાધા સિવાય જવા નહીં દઉં.
તમા?
કંકોડાનું શાક અને શીરો બનાવું.
હા, એવું એમ?
હા,
હા, તે પણ
અને આજ તો આ વરસાદ જણો જણો આવે, મસ્ત ગોટા બનાવું, ગાધા વગર જવાનું નહીં તમારે.
હા, તો ગોટા તમે સારા ભાવી હો.
હા તો ગોટા બનાવું. મને ખબર હે મારા આઢુને શું શું નહીં ભાવતું, ભાવે એવું આપણને ખબર.
એવું? મારો આડો કોને કીધો તારે?
હા એ
આડો
જો
આ બગીચો તો હારો હે મામા, હા હારો મેલે મને તો આવવાનો આમ તો. આ, ફૂલ તો હારા હે. શું એટલે
હું ચમ બટતો બટતો આવતો હતો?
તારું હે તો બગીચામાંથી હોય નહીં
માં બગીચો એટલે કહે તારો બા બાબા આવ્યો તો બગીચો હોય
તો તારું હે
મારું જ છે ને તાણ. કેને પૂછીને તું અંદર કેને પૂછીને વળ્યો?
મામા હલાન નો મામા મામા હલાન મામા હાલા કે તો
મસ્ત વાયરો આવે હે, પાણી પડી હે, લેબડા સોયલો હે. હોય તો કંકોડાનું શાક ને બાજરીના રોટલા ખાતા હોય તો શું મજા આવે.
મજા આવી જાય આટો તમારા ગામની આમ મજા વાત જ અલગ જ તમારા ગામની તો.
એટલે અમારું ગોમ તો આખું યાર અલગ જ છે યાર. આખો નજારો હજી તમે આગળ તો જોયો જ નહીં.
ના હોય. અરે તમે યાર બતાવતા નહીં, શું જુઓ?
પણ યાર તમે આવતા નહીં, આવો ને પેલો ગોડો એના જેવું કરે ને તમે નાહી જાઓ
એ આટું ગોડો ના કહેવાનું યાર, મારો છોકરો યાર.
યાર. એને મગજ થોડું છે એવું યાર, તમે એની દવા નહીં કરાવતા.
ના દવા દવા યાર શું કરાવે આટું એની? છે એવો છે.
એટલે હવે એને કેટલી વાર આપણે કંકોડા વેણવા જાવું તો ચારે આવે છે ખબર.
હવે હા, એ હવે આવતો જ હશે, તૈયાર જ હશે.
ઓ મહા ઓ મહા બધા માર્યો
એટલે હું થયું,
લે આટો મારા છોકરાને કોને માર્યો? લે
હું થયું,
ચોકીદારે
એ ચંપલ લેવા નહીં રે, એમ તો માર્યો? કોને માર્યો?
કોને માર્યો તને?
ઈશાન કોને માર્યો?
ચોકીદારે.
એ ચોકીદાર.
અંદર વાળા
હા
અરે તમારા ગામના આઢું આવા ઉપર છોકરા માર ખવડાવો, ખબર પડતી?
એટલે એટલે મેં નહીં ખવડાય. એટલે મૂકી ચોકે જતો રહ્યો તો કાલ તો આ નવો લાવ્યો છે બાળ.
આ ભાગીનો કોને ખબર? માર વિશાલ ના ડ્યો. લે હેડ, કયો હતા હે બતાય ખાલી મને.
લેડ પોણા તને કોણ અડ્યું હેડ. હેડો તું આના હોય હોય બેઠો તો લેડ એની વાત.
હા હોય
મારા છોકરાને જો મારા ચંપલ લેવાય નહીં રે આઢું.
હવે એ તો આપણે કોક કરીએ.
વિશાલ હીરો હતો.
આ આ આ
ઓય
એ ઓમાય
ઓય લે લે ઓય
માર
આડો આડો પાછો.
મારો
મારો મારી નાખું, પોલીસ કેસ કરી નાખું ત્રણો પર.
મારા મારા વિશાલ મારો તે આખા ગામમાં કોઈ નામ નહીં લેતો. હે હે
ઝાડ કાપું, પોલીસ કેસ કરું ત્રણો પર.
માર કે કાકા.
પોલીસ એ આ એ આડો યાર, એ મહેમાન યાર, હું તો મહેમાન યાર, હું તો બાર ગામનો યાર.
મહેમાનો એટલે છોકરા નહીં સમજાય કેતા
એ આડો યાર, તમારા ગામનો તમે હાચો, અમે તો જઈએ અમાર.
એ ના યાર ઉભા રહો, મારો યાર એને.
શું ભાડે યાર, આ તો પોલીસ કેસ છે. તમે ઉભા આટલું મારે તો અમાર નામ આવે યાર.
તો મારી નાખો.
આ તો
ત્રણો પર કેસ કરું આજ તો, ત્રણો પર
લે વિશાલ.
લેડ મુએ જાઉં ભાઈ, કેસ બેસ ના કરી.
કેસ તો કર્યું, કેસ તો
આવું લઈને હમણાં માણસો
આ લઈને આવ્યો જા.
જો મારો ખરો મને સમજે હું જો હાલ જ એક ભાઈને ફોન કરીને હાલ ઉપાડી.
હલો,
બોલો.
કડવાજી બોલ્યા?
હા, કડવાજી જ બોલું.
હા, તો આપણે એક માણસની હોપારી આલવાની છે.
કોની?
એક છે ચોકિયાત.
હા, તમે આ આપણો ચોકિયા બે છો ને?
હા હા, એ જ.
શું કરી છે?
મને મારે એટલે મારે હોપારી આલવાની, તમે કોઈ એટલા પૈસા આલવા તૈયાર, પણ એને મારવાનો અને મારું નામ નહીં આલવાનું.
પૈસા વધારે લાગશે.
કેટલા થાય બોલો?
પચાસ હજાર લે.
યાર પચાસ હજાર ના હોય, થોડા સમજીને કરો.
સમજી લો, ના થાય બારા લાઈન ની અંદર તો.
તો એ કોમ કરો, પચાસ હજાર આલુ ખરા, પણ એ ગમે એટલો તમને મારે કે તમે એને મારો, પણ મારું નામ ના આપવું જોઈએ વચમાં.
હા, નોમ નહીં આવે, તમારે કોમ તમામ કરી આલ્યું છે.
હા તો હેડો, તમે આવી જાઓ છો, આવો હો.
ઓ આ હોય બેઠો, વડલે વડલે આવી ગયો.
હા તો હેડો, હું એ આવી જાઉં.
હા, રડો.
હા કડવાજી, તમે આપણે હોપારી હાલવાની, ઓના અંદર એક માણસ છે, એને મારવાનો.
હા, હું ફોન કર્યો તો અહીં.
હા, ફોન કરે તો એ
બોલો, હું કહેતા હતા?
એક માણસ છે, મને માર્યો છે, એટલે એને હોપારી હાલવાની છે.
બોલો,
તમે એને ના બધું ભાજી જ નાખો, સો મહિના સુધી ખાટલામાંથી ઊભો ના થવો જોઈએ.
એટલે પૂરો ખતમ કરવાનો કે ખાલી થઈ ગયા?
અને પૈસા રેડી, તમે કોમ કર પટાઈને પેલી બાજુ આવો, મને ફોન કરો, બરોબર?
પૈસા રેડી હે પણ? હા, રડો,
આ બગીચાના અંદર માણસ છે.
કોણ થઈ જાય તમારે?
હા
ઓય ઓમાય ઓમાય,
લે
ચમ ભાઈ તારા હમણાં પાવરમાં આવી જાવ?
પાવર તો વધે જ છે.
ચમ પાવર વધે? આ માણસો આવી, આ બગીચો રાખેલો ફૂલ લેવા તો કોઈ આવે
એટલે ફૂલ તોડવાના, ફૂલ તોડી તોડીને કેટલા તો ભોય નોખી આવી.
એ તો ભલે નો આખ્યા, પણ તું ચમ આ બધાને મારી રહ્યો? ઈ મને
પણ હું ચોકિયાત છું એનો,
ચોક્યા તો હા, ચમ બધાને બધાને મારી, બધાને મારી?
એટલે બધાને તો મારવા પડી મારે. અમે જવાબ આલવાનો હોય.
લા જા બાલવાનો કોઈ ના, તું બધાને આ ચમ ઓય આવીને મારી મારી તો મારી લે, કોઈને અડે ને સમજી જાજે
મારી અત્તર ફેરો મારી અડ્યું, અત્તર ફેરો અડ્યું.
તો તો હોય તું નહીં જોવા મળી, વર રાખજે.
આઈ દાદી
જો લે, લપકા કરી લપ એ ગાલું મને મારે એમ કરે છે, વાગવા છે નહીં.
તું મને મારવા આવ્યો તો લે.
એ ભર્યા.
ઓય, શું થયું?
મેઠાજી, આ શું એ ખબર હે? ઓય કોકને ઓને મેલ્યો હે?
હા
પેલા કોક આઈ ફૂલ બટતું રહ્યું છોકરો, અને પછી બે જણા આયા, મને માર્યો.
હા, બરાબર બરાબર,
પછી મેં એને દાબીને મારે એટલે એને કોકને મેલ્યો, આઈરો મને મારતો રહ્યો.
એવું હે.
ના ના
ચોકિયાત ને તમ તો હાથ ઉપાડ્યો, ચોકિયાત ને હાથ ચમ ઉપાડ્યો?
ના ના ના, આ નહીં મારો, આ
તને હોય મેકલ્યો કોને મારવા? મને
નહીં.
મને મારવા કોને મેલ્યો ચોકિયાત ને મારા?
ફૂમતાજી નીકળ્યો.
ફૂમતાજી મેલ્યો?
ઓહો,
તો ફૂમતાજીની વાત અને તને ફૂમતાજી શું કીધું?
ના
શું કહીને મેકલ્યો શું તને હોય?
હોપારી આલી તે મને, કોને મારવાની?
કેની હોપારી એટલે? એટલે હોપારી આલી ચીતી આલી ફૂમતાજી?
પચાસ હજાર મને આલ્યા કે આના છ મહિના સુધી ઉભો મત થવા દેતો એવો મારજો તમે.
હા, એવું એટલે હોપારી લઈએ બીજી વખત લઈએ લઈએ બીજી હોપારી લઈએ.
ના ના, નહીં લઉં, ના નહીં લઉં, નહીં લઉં, નહીં લઉં, ના ના.
હાર તો હેડ જા ને હું ફૂમતાજીની વાત હેડ ચોકિયાત. વાડીમાં બધું પોણી પોણી વગી પોય તો થઈ ગઈ.
હવે કમ્પ્લીટ જોઈ લો. આ પેલા
હા, તો હવે કે આ મહિને હું તારે પાંચસો રૂપિયા વધારું હો પગાર.
અને પેલો ગોળીઓ આવ્યો તો કેટલા તો ફૂલ વટી નો જાય.
જો આ વાડીમાં તારે બધું પોદા બોદા હોય ને બધા છોડી દેવાના. આ બધા આવું બધું ઉગાડેલું ના રહેવું જોઈએ.
ના તો આ આ જો વાઢ્યું.
હા, વાઢી નાખવાનું બધું. ચમ ખબર આપણે શું નેદો કોક નેદોમાં જેવું રહે ને તો કોક આવે તો શું લાગે કે આવું બધું રાખી વાડીમાં.
હા, સાચી વાત હે.
તો
આ જોવા, આ ફૂલ જુઓ તમે.
હા, આ જુઓ, વાત સાચી. આ જોજે બધા
આ હોય તો કામી પણ પેલે આગળ જુઓ તમે.
આ બધા મારા ફૂલ ભાઈ વેણવાળા આવે તો શું વેણી? અને આ તો ભાવે ના આવે મારે તો ફૂલનો.
પણ મેઠાજી, આ તો ત્રણ આયા હંગાત મને મારવા.
આ જોજે બધા બધા ફૂલ જ પાડે ગયો નહીં.
આ જો, આ તો હજુ કન તો ઠેઠ સુધી આ કચરો કેટલો પાડ્યો હોય.
અરે ભૂંડી જેવો હતો કે હું છોકરો. અરે ખર મારે તો ફૂલ બધા જીરવી નો છે. હા, વાર પેલા ફૂમતાઈને ફોન કરું, ફૂમતાઈને હવે બોલાવું.
આ જોવા, બધે જુઓ તમે.
બરાબર, હાલ જ ફૂમતાઈને હું ફોન કરું. હેલો ફૂમતાઈ, ફૂમતાઈ, વાય માર વાડી પર આય ભાઈ.
હા બોલો મેઘાજી. હા બોલો બોલો. ચમ
વાય તું તાર એક રાડ આવેલી, વાય તું ફટાફટ.
એવું તો શું યાર આવી યાર.
વાય આવો તો ખરા.
હારું હેડો, હું આવું બસ હવે ખેતરમાં હું તે આવું જ છું હેડો.
એ હારો હારો આવો ફટાફટ હો.
બોલો મેઠાજી.
ફૂમતાઈ, આ બધા ફૂલ કોની બટે?
હા ભૂલ તો યાર પેલો મારા આઢું છોકરો આવ્યો તો ગોડો હીર્યો.
તમારા આટલો છોકરો તો ગોડો.
ઓવે
અરે પણ અહીંથી તો મેલાતો છે, હવે મારી વાડીમાં મેલવાનો આવે તમારે.
યાર, એને પાણી પીવો તો હું પાણી પીવા મેલ્યો તો મને શી ખબર કે આવું બગાડ કરશે તો ના મોકલત હું.
વાત સાચી, પણ આ તો બધું યાર મારા ફૂલ આ બધા જીરવી નો છે. હવે પેલા મારા કાલે પેલા વેણવા લાવવાના હતા ફૂલ.
એ વાત સાચી તમારી.
યાર
ભાઈ માર્કેટમાં ભરાવાના તો આવા શું ભાવ હશે? જોતા બધા બધા ફૂલ બધા જીરવી નો હશે યાર, શું કરવાનું કહો?
પણ યાર એરા મારા આટો આયા તો હોય કંકોડા વેણાવા ઘેરે નતા જાય અને હવે પોણી પીવું હતું તો કીધું હોય મેઠાજી વાડીમાં જતો હોય પોણી પીવા.
બરાબર. અલા પણ ભાઈ વાત સાચી, પણ કોકને મેલવો પડે. તમારે આઈથી તો ના કરાવજો તો કોકની વાડીને આખી વાડી આ આ જો આ બધા ફૂલ જીરવી નો છે કે આ ખૂણાવાળા બધા
હા હા ભાઈ, તમારે ફૂલના જે પૈસા થાય ને લઈ લેજો બસ. મારા જોડે હી
તમારા જોડે લઉં કે ભાઈ તમારે આઢું જોડે લઉં? મને બેમાં એક કહો ભાઈ, આઢું બતાવો.
માર જોડે લઈ લેજો. એ હું આટું મારે મારા આટું હું વાત કરી દે, તમે પૈસા માર જોડે લઈ લો.
આ તો હાર ઓર્ડર મને પૈસા આલવા પડશે ભાઈ. આ તો જો યાર આ બધા ફૂલ જેવી નો
હા એટલે તમારે
હવે
છે તો
છેલ્લા છે
એક જગ્યા પર નહીં વેર્યા મેઠાજી, જુઓ પેલી સાઈડે જુઓ, બધે ટોળ્યા જ છીએ ભાઈ.
નહીં, મારે તો બે બે પટ્ટાના બધા વીરી વીરી નો છે બધા ફૂલ.
આ તો હોય તો ઓછા પીલે જુઓ પીલે.
તમારા પૈસા હું આલી જોઈએ, તમે કહેજો મને હોજે.
વાત સાચી. અને આ ચમ ચોકીદારને મારવાની હોપારી આલી હતી?
પણ યાર એને એવું કર્યું તું, મારા આઠુને માર્યો, આઠું છોકરાને માર્યો, મને માર્યો.
ભાઈ ફૂલ જેવી નો તો મારા જ કે મારો ચોકિયાત તો
પણ હું તો એકલો હતો, તમે તો ત્રણ હતા.
અને આ તો યાર અમે તો ઝાડ નહીં તોડ્યા તો કેસ કરવાની વાત કરતો હતો.
તો હું એને બધું કીધેલું છે કે તારા આપણી વાડીમાં કોઈ બગાડ કરે એને મારવાનો અને કેસે કરી દેવાનો, તારે મારા પર કમ્પ્લેન નહીં કરી ચાલશે.
કેસ તો સાચી વાત હે, પણ યાર એને તો અમે ત્રણે ત્રણે માર્યા તો પછી મારે હોપાડી આલવી જ પડે કે
તો મેઠાજી આ તો પોલીસ નું ના ધમકી આલી હોત તો આ તો મને હાવ મારી નોખોત.
એવું હોય. હા તો પણ હોપારી તમારે ચો હાલવાની આવતી હતી?
યાર હું તો તમને અડતો ને તો મારો આઢું મારતો હતો.
હોપારી ચો હાલવાની આવતી હતી તમારે?
પણ યાર મારો આઢું હેડી ગયો એન છેડે, અને મને શું કીધું, અરે મને મારવા મોડે યાર, મને શેઠ ઉધી દોડાય માર્યો. પછી મેં કીધું હવે હોપારી આલી દઉં.
જો આ વખત તો તમે જાતા કરું કે ફૂમતે તમને માર્યો અને તમારે હોપારી હાલવાને હું માર્યો, આવી રીતે આ વખત થવું ના જોઈએ હો.
હા ભાઈ, હા હવે નહીં થાય.
વિચારી પગલું ભરવાનું.
હા હા
અને આવું કામ કરો ને તો થોડું વિચારીને કરવાનું, ડાયરેક્ટ ના હોપારી હાલી દેવાની.
હા ભાઈ યાર મને એવું કર્યું તું પેલા એટલે.
હા રડો આટલી પર.